હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના જન્મદિવસની ઉજવણીને લઈને હાલોલ લઘુમતી સમાજ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. 153 ઉપરાંત રક્તદાતાઓએ બ્લડ ડોનેટ કર્યું. હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારના જન્મદિવસની ઉજવણી આજે 25 જુલાઈ શુક્રવારના રોજ સમગ્ર હાલોલ પંથકમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારથી જ ભાજપા કાર્યાલય ખાતે કાર્યકરો જયદ્રથસિંહ પરમારને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવા પહોંચ્યા હતા. જ્યારે હાલોલ મહાજન આરોગ્ય મંડળ સંચાલિત પોલીકેબ વેલફેર ફાઉન્ડેશન બ્લડ સેન્ટર, ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી raktdan શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ પ્રસંગે ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની ઉપસ્થિતિમાં બ્લડ ડોનેશન કેમ્પનો આરંભ કરવામાં આવ્યો હતો, જેમાં લઘુમતી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ આપી રક્તદાન એ મહાદાનના એમ સાથે રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે હાલોલ મહાજન આરોગ્ય મંડળના પ્રમુખ ભરતભાઈ પરીખ, સર્વોદય હોસ્પિટાલિટી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને પાલિકાના કોર્પોરેટર સલીમભાઈ સરજોન, વોર્ડ નંબર 5ના ભાજપા કોર્પોરેટર અજીજુલભાઈ દાડી ઉર્ફે ડબાભાઈ, એહસાનભાઈ વાઘેલા, આરેફા બાનુ મકરાણી, કોકિલાબેન સોલંકી તેમજ સામાજિક કાર્યકર ફારૂકભાઈ બાગવાલા, muslim ઘાંચીપંથના પ્રમુખ સમીરભાઈ બજારવાલા, સામાજિક કાર્યકર ઇકબાલભાઈ કેસરી, સામાજિક કાર્યકર સંજયભાઈ પટેલ સહિત લઘુમતી સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. જ્યારે મહત્વની વાત એ હતી કે આ raktdan કેમ્પમાં એક દિવ્યાંગ યુવક, જેમાં શેખ રહીમભાઈ સલીમભાઈ સુરતવાળા, જે ઓટો રિક્ષાના ફોરમેન છે, તેઓએ પણ સમાજ પ્રત્યે પોતાની જવાબદારી સમજીને પોતે પણ રક્તદાન કર્યું હતું અને આ દિવ્યાંગ વ્યક્તિની રક્તદાન કરવાની પહેલને ઉપસ્થિત લોકોએ બિરદાવી હતી. જ્યારે હાલોલ મહાજન આરોગ્ય મંડળના પ્રમુખ ભરતભાઈ પરીખે લઘુમતી સમાજના આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ 25/7/2025ના રોજ હાલોલ લઘુમતી સમાજ, સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ અને મહિલા વિકાસ મંડળના સહયોગથી હાલોલ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહજી પરમાર સાહેબનો જન્મદિવસ હોય તે નિમિત્તે એમને આજે અમે મેગા બ્લડ કેમ્પ કર્યો અને વધુ સંખ્યાની અંદર લોકોએ ઉત્સાહથી આજે બ્લડ ડોનેટ કર્યું છે. અને હમણાં જ એક વિકલાંગ ભાઈ આવ્યા કે જેમના બે પગ નથી, પણ એમને પણ આજે એટલો ઉત્સાહ હતો અને ઉત્સાહથી આ કેમ્પમાં એમને ભાગ લીધો અને એક દાખલારૂપ કામ કરેલું છે કે જે અટ્ટાકટ્ટા માણસો હોય છે અને એમને દેખાડવા માટે કે બે પગથી વિકલાંગ હોવા છતાં બી એક ઉત્સાહથી એ ભાઈ ડોનેટ કરવા આવેલા છે. અને આજે હાલોલ લઘુમતી સમાજે માનનીય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબને જન્મદિવસની ભેટ આપી છે. 132 બોટલની એમને બ્લડ ડોનેટ કરીને એમને જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે.